નમસ્કાર મિત્રો, ચેસ એપ્લિકેશનને talkback સાથે કઈ રીતે યુઝ કરી શકાય એ અંગેનો એક પોડકાસ્ટ બનાવવાનો પ્રયત્ન, એક ટ્યુટોરિયલ બનાવવાનો પ્રયાસ. મિત્રો, સ્માર્ટફોનમાં એવી ઘણી બધી એપ્લિકેશન છે કે જેનાથી આપણે મનોરંજન મેળવી શકીએ અને આપણું પોતાનું જે જ્ઞાન છે એમાં પણ આપણે વધારો કરી શકીએ છીએ. ચેસની રમત એ બુદ્ધિની રમત છે, તો નેત્રહીન વ્યક્તિ પોતાના સ્માર્ટફોનમાં સ્ક્રીન રીડર સાથે કઈ રીતે ચેસ રમી શકે એ અંગેનું એક ટ્યુટોરિયલ બનાવવાનો પ્રયાસ છે. તો મિત્રો, ચેસની ઘણી બધી એપ્લિકેશન આવે છે. આ બધી એપ્લિકેશન એ સંપૂર્ણપણે એક્સેસેબલ નથી હોતી. તો આ એક એપ્લિકેશન જે છે જે હું યુઝ કરું છું અને આજે આપણે એના કેટલાક સેટિંગ અને ચેસ વિશે થોડી માહિતી મેળવવાનો પ્રયાસ કરીએ. સૌપ્રથમ Chess Application જે છે એ હું ઓપન કરીશ.
Apps. DU recorder. Chess.
તો જે ચેસની એપ્લિકેશન છે એ ઓપન થયા પછી એમાં જે કેટલાક બટન છે,
New button.
તો new,
Undo last move button.
undo last move,
Settings button.
setting અને મેનુ, આ ચાર બટન એ મુખ્ય બટન છે.
Menu button.
જેમાં સેટિંગ એ મેનુ બટનમાંથી જ પણ થઈ શકે છે, એટલે એ મેનુ બટનનો આપણે પરિચય મેળવીએ તો એમાં ઓટોમેટિકલી સેટિંગનો પણ સમાવેશ થઈ જાય છે. તો એ પહેલાં એ આપણે જોઈએ,
Menu button.
જેમાં કેટલાક ઓપ્શન આપણને મળે છે.
Remove ads button. Settings button.
Setting,
Create composition button.
create composition, save game, load save game, statistic અને recommend to friend.
Save game button. Load saved game button. Statistics button. Recommend to a friend button. Cancel button.
આટલા વસ્તુ આપણને મેનુમાંથી મળે છે.
Cancel.
હવે સેટિંગ જે છે એમાં જે
Settings. Ticked. Show last move. Tick box. Difficulty. Unlabeled. 22%. Ticked. Show last move. Tick box.
show last move, easy, level hard,
Easy. Level 3. Hard. Not ticked. Show attack pieces. Tick box.
show attack pieces,
Ticked. Enable undo move. Tick box.
enable અને ડિસેબલ અહીંથી undo move,
Ticked. Highlight cells. Tick box. Ticked.
highlight cell,
Show board frame. Tick box.
show board frame,
Ticked. Play sounds. Tick box.
play sound,
Not ticked. Parental control. Tick box.
અને
Ticked. Talkback. Tick box.
આ બટન જે છે એને ફરજિયાત ચેક રાખવું તોકબેકવાળું, જેથી કરી અને talkback સાથે આપણે એને રમી શકીએ.
OK. Button.
તો
New. Button.
સૌપ્રથમ આપણે ન્યૂ ગેમ સ્ટાર્ટ કરીએ. તો ન્યૂ બટન ઉપર આપણે
Back. Button.
Start આપીએ તો આપણે કયા પીસીસ રાખવા છે, વ્હાઇટ અથવા બ્લેક, એ આપણને ઓપ્શન મળે છે.
White. Button.
White, Black.
Black. Button.
તો આપણે માનો કે બ્લેક પીસ રાખીએ છીએ, તો બ્લેક પીસીસથી આપણે રમવાની જ્યારે શરૂઆત કરીએ તો
Last move. White. Pawn. D2. D3.
વ્હાઇટે જે છે એ અહીંથી આપણને લાસ્ટ મૂવ એનાઉન્સ કરશે.
Last move. White. Pawn. D2. D3.
D2 વાળો જે પોન છે એ D3 ઉપર, મતલબ કે D3થી એણે એ રીતે એ રમવાની શરૂઆત કરી છે. હવે માનો કે એની સામે આપણે ડી વાળાથી આપણે રમીએ છીએ, તો જે પોન આપણે જે મૂવ આપણે કરવી છે, માનો કે D3, તો આપણે D7 પરનો જે પોન છે એને આપણે રમવો છે, તો એને ડબલ ટેપ એન્ડ હોલ્ડ કરશું આપણે, અથવા ડબલ ટેપ કરશું આપણે એને, એટલે એક આવો અવાજ આવશે. અને D5 ઉપર આપણે એને કરવો છે તો ત્યાં આપણે ફરી પાછું ડબલ ટેપ કરશું D5 ઉપર, તો આવો અવાજ એક આવશે. એટલે મતલબ કે આપણો જે પોન છે એ D5 ઉપર છે અત્યારે. અને દરેક સેલ ઉપર આપણે ફિંગર દ્વારા આપણે ચેક કરીશું તો એ talkback જે છે એ એનાઉન્સ પણ કરશે. એટલે મતલબ કે આપણને આપણું કયું પીસ ક્યાં છે એની પણ આપણને ખ્યાલ આવી જશે અને એ રીતે આપણે આખું બોર્ડ એ ઓરિએન્ટલ કરી શકીએ છીએ. હવે આપણે જેવું D5 ઉપર આપણે પોન ચાલ્યા તો ત્યાંથી
Last move. White. Bishop. C1. F4.
F4 પર C1 વાળો જે બિશપ, મતલબ કે બ્લેક બિશપ જે છે તે C4 ઉપર આવે છે. તો હવે ધારો કે આપણે નાઇટ રમીએ છીએ, સી વાળો નાઇટ C8 પરથી, સોરી, B8 પરથી આપણે અહીંયા લઈએ છીએ C7 ઉપર. B8 ઉપર જે નાઇટ છે એ C6 ઉપર લઈએ છીએ આપણે. તો જે બ્લેક છે,
Last move. White, knight, B1, C3. Last move. White, knight, B1, C3.
Last move,
Last move. White, knight, B1, C3.
તો એ આ રીતે આપણને ખ્યાલ આવશે કે એ પણ ત્યાંથી જે નાઇટ છે એ લાવે છે અને આપણો D5 પરનો જે પોન છે એ મરતો થાય છે. એટલે એ રીતે આપણે ચેસ રમી શકીએ છીએ. અહીંયા
3, B1, C3, 2, C1, F4, 1, D2, D3.
જે એકદમ સ્ક્રીનની ઉપર અપરમાં જે લાસ્ટ મૂવ બોલે છે ત્યાંથી લેફ્ટ આપણે જઈએ તો એક ચાલ આપણને મળે છે અને રાઈટમાં બીજી ચાલ આપણને મળે છે,
B8, C6.2, D7, D5.1.
જે આપણે બ્લેકની અને વ્હાઇટની, બરાબર. એટલે એ પણ આપણને ત્યાંથી મળે છે અને એ રીતે સરળતાથી આપણે આ જે ચેસની ગેમ છે એ એન્ડ્રોઈડ ફોનમાં રમી શકીએ છીએ. આપણું ચેસ એનાથી ઇમ્પ્રૂવ પણ થાય છે. તો આ બહુ સરસ ગેમ છે અને મને આશા છે કે આ આપણને સૌને ઉપયોગી થશે.
OK. Home.
ધન્યવાદ.